નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચોવીસ કલાકમાં એકસો બાસઠ તાલુકામાં પડ્યો વરસાદ. જ્યાં મિત્રો, ગુજરાતના મોટા સમાચાર સામે મળ્યા છે. તો મળતી વિગત પ્રમાણે હાલમાં અમદાવાદ ગુજરાતમાં ફરીથી વરસાદી માહોલ છવાયો છે, જેના કારણે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બાસઠ તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો. જેમાં રાજકોટના લોધાવાડામાં સૌથી વધુ વરસાદ વરસતા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ વરસતા ખેડૂતો ખુશ ખુશાલ જોવા મળ્યા છે. મિત્રો, તો ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો પચીસથી ત્રીસ ટકાનો વરસાદ પડી ગયો છે. તો હાલમાં મોટા જ સમાચાર મળ્યા છે. તો મળતી વિગત પ્રમાણે હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ એકસો બાસઠ તાલુકામાં વરસાદ પડી ગયો છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર મળ્યા છે. જેમાં રાજકોટના લોધિયાવાડામાં સૌથી વધુ વરસાદ ખાબકતા પાંચ ઇંચ વરસાદ ખાબકતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા છે. અને બીજી તરફ મણિપુરમાં પણ ભારે વરસાદ પડ્યો છે. તો સાબરકાંઠાના ભાભર તાલુકામાં પણ ચાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. જ્યાં મિત્રો, ગુજરાતના મોટા જ સમાચાર મળ્યા છે. તો મળતી વિગત પ્રમાણે આજના વિડીયોમાં આટલું જ. વધુ અપડેટ માટે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક કરો અને વધુ વધુ વીડિયો શેર કરો.